ભારતના મહાન સૂફી સંત મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે અંકલેશ્વરના મુસ્લિમ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અંકલેશ્વર મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવવામાં આવ્યા મુજબ મુસ્લિમ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મ ઉપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી, કે જેમણે મુસ્લિમ સમુદાય સાથે હિન્દુ, શીખ અને ઈસાઈ વગેરે સમુદાયમાં પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે, જેથી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મોપદેશ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલા છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન અપલોડ કરીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો છે. જે વિડીયોમાં વાયરલ બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધીને અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વિડીયો તેના social media account Infinity Sanatan ઉપર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાયની તથા ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર આવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. Reporter Azhar Pathan, Satya news, Ankleshwar.